તુરે ડીએસપી મારો એસપી તુરે ડીએસપી મેલડી મહાત કી જય.
ઓય મારા જકોભાઈની મોજ, હા.
એ ભાઈયા, મારા બીજા ભુવાના ભાથીજી છે, પણ ગામના થડે થડે એના ગઢિયાએ કદાચ ભાથીજીનું ભજન કર્યું હોય, પારામાં ભજન પારગલા કર્યા હોય, અને આવા સમયે રાવળ દેવનો દીકરો મોળો હાથ પાડે અને મોળા હાથે જાગીને ખમા ન કરે ને, એ તેથી એના ખોળીએ મારો ભાથીજી. તો હાથીજી ભાથીજી દોનો ભાઈ, હે ઈ તો વશા ભાગવેલ ગામમાં. પણ જાગી જાવ રે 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 રે. હા વિષ્ણુભાઈ, હા જાગી, પણ જાગી જાવ મારા ભાગવેલના ધણી ભાથીજી. અરે રે, તારું સતને જવા દેશો નહીં હે દાદા ભાથીજી. સાહેબ, આના બાના નો લેવાય ગનુભાઈ, આની ભક્તિ જ કરે પાર હો, આના બાના નો લેવાય. હે કદાપી મારા ભુવા ભગત સામે કોઈ બાના લેવા બેસી જાય અને મને ભાથીજીને ખબર પડે, એક હાકલો મારું અને રાજપુરની જમીનમાં હાથમાં પાતાળે જો નાખી ન જાઉં ને તો તો મારા સુરસિંહ ભુવાનો ભાથીજી.
મારું ઢોલ વાગવો નાખો રે મેદાનમાં.
એ ભાલા તળવારું લાડુ દેવાય. એ લોહીની દામ જોલ માંડવો નાખ્યો મેદાનમાં. ઓ નાખ્યો મેદાનમાં ને રેતી કેરા રોડમાં. એ નાખ્યો મેદાનમાં ને રેતી કેરા રોડમાં.
આ રાજપુર, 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 આ રાજપુર ગામમાં હવે લીલા લહેર છે. જી હોય. અને મારું રાજપુર ગામ કહેતું હોય, જોજો દાદા, આ મતલબી દુનિયા છે, દગાડી દુનિયા છે કનુભાઈ. એ આ મતલબી દુનિયામાં અમને ઉગાડજો ત્યારે મારું રાજપુર ગામ કહેતું હોય. એટલા માટે રાજપુર ગામના ભાઈ ઉષા આપી લ્યો ભાઈ, તમારી કરી છે ત્યારે. અરે દુનિયા, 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 દુનિયા મતલબી છે દુનિયા વાલા. હે દુનિયા, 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 દુનિયા સ્વાર્થની છે દુનિયા દાદા. અરે દુનિયા મારી કોઈ હકી નહોતી. આ બાબા, અમારી દુબળી નશા હતી. અરે કોઈ નહોતું ત્યારે દાદા ભાથીજી હતા. કોઈ નહોતું ત્યારે દાદા એ ભાથીજી હતા દાદા, ભાથીજી હતા દાદા. જય ભાથીજી, જય ભાથીજી.
સાહેબ, ગામના ઝાપા બાંધીને મારી જોગણી બેઠી છે ને, પણ કોઈ કારણ આવે, કોઈ વિદ્યાવાળા આવે, કોઈ કામણકાર આવે, એની તાકાત નથી હો. જોગણીનો ઝાપો વટે, પાવર કરી ઝાંખીનો ઝાપો વટે, મુંડીનો ઝાપો વટે, અને મારી વીરજી બુવાની જોગણી જાગે, મારી પિયુષ બુવાની જોગણી જાગે, ઈ એના થડામાં બેઠી બેઠી એક આંકડો મારું અને ભલામણા એને મારી અને મોઢામાંથી લોહીના કોગળા નો કરાવી નાખું ને એ તેથી ઝાંખીના ઝાપાની જોગણી નો જાય. મારી વાલા લાગ્યા, વાલા લાગ્યા તને ઝાંખીના ઝાપા, હે વાલા લાગ્યા ઉલા મુંડીના ઝાપા, મારી જોગણી દેવી દેવી. એ મારા ગરીબ રાત માણાનું માવતર કહેવાય મારી વીરજી ભુવાની દેવી, મારા પિયુષ ભુવાની દેવી, મારી જોગણી તને બોલાવું તને મનાવું. સાહેબ, મારી ઝાપાની જોગણી મોળો હાથ નો પડાય, દુખીયો ટકોરો ન કરાય. હે કદાપી દુખીયો ટકોરો થઈ જાય અને ઝાંખીના ઝાપેથી તો જાગીને ખમા ન કરે ને તો વીરજી ભુવા તારી જોગણી નો જાય. એ મારા પિયુષ કાકાનું ધર્મ કહેવાય મારી જોગણી, મારા વીરજી ભુવાનું ધર્મ કહેવાય મારી જોગણી જોગણી.
મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ આ એ મારી ક્યાં ગઈ મારા પિયુષિયાના ખોળીએ આવેલી મારી જાપાની દેવી, મારી જોગણી, તને બોલાવું તને મનાવું. દેવી મારી મુડીની જૂની જગ્યાનો વારો વિહામો બની જાય, બની જાય મારી ઝાંખીના દીવાની, મારા વીરજી ભુવાના ખોળીએ આવેલી જોગણી.
એ હા સપલા.
એ મારી વાલા, એ મારી વાલા હતા અમારા વેરી બન્યા, પણ અમારા વાલાને વેરી થવા દેતી નહીં મારી વીરજી ભુવાની માતા. સાહેબ, મારી વીરજી ભુવાની માતા બોલે, મારી પિયુષ ભુવાની માતા બોલે, ભાઈ તારા વાલા વેરી થઈ ગયા છે ને, પણ એક દીનો સમય આવે અને તારા વાલાને તારા હગા નો કરી દઉં ને, એ તેથી ઈ ઝાંખીના ઝાપે બેઠેલી મારી જોગણી નો જાય, મારી જોગણી નો જાય, મારી જોગણી નો જાય. માતાજી જોગણીની હાજરી થઈ ગઈ છે ભાઈ, અને બરોબર 11:45 નો સમય થઈ ગયો છે, ભાંગતી રાત થઈ છે. માતાજી જોગણી આવ્યા છે ભાઈ, માતાજીની આરતી ગાવી છે. પણ જેટલા પાસે ફોન હોય એ બધા ફ્લેશલાઇટ ચાલુ કરો, ઊંચો હાથ કરો તો ફોન હોય બધા ફોન હોય ઊંચો હાથ કરીને ફ્લેશલાઇટ ચાલુ કરો તો બધા માતાજીની આરતી ગાવી એટલા માટે શેડા સુધી હો, કોઈ સાના માના ખિસ્સામાં ન રાખતા, ફ્લેશલાઇટ ચાલુ કરીને ઊંચો હાથ કરી લો બધા.
એ ભાઈઓ બહેનો પાસે હોય તો મારા બાપા પેલો કાઢી નાખજો, પછી કાલ કહેતા નહીં ફોન એમ થઈ જાય તો. હા, અને થોડી વાર લાઈટ બંધ થાય હોય તો થોડી વાર કરજો ભાઈ, થોડી વાર.
હા.
એ ભગવતી મારી જોગણીનો મેળો જામ્યો છે ભાઈ. હા, અને આજ એની આરતી કરવી છે હો ભાઈ, એટલે બધાના બે હાથ થઈ જાય ભાવ થઈ. અરે સતનો દીવો માના મઢડે મળે, એ સતનો દીવો જોગણી માના મઢડે મળે. રાખજે લાજાલી લાજ તને સમરે માં. એ મારી જોગણી પૂજાતી હોય જેના હૃદયમાં, હાલો સુખ સારા થતું હોય એના આંગણે માં, એના આંગણે માં, એના આંગણે. અરે એવા જ લખજે લેખ જોગણી લખજે તારા હાથે, એવા જ લખજે લેખ જોગણી લખજે તારા હાથે.
અમે તો છોડી દીધું જીવન તારા માટે.
એ મારી સતનો દીવો જોગણીનો મઢડે પડે. એ મારી રાત વેલા જુને માં તને સમરે. મારી તારા
માથાના માંડવીમાં બદલાય વારે વારે. રામધાના માંડવીમાં બદલાય વારે વારે. અમે તો છોડી દીધું જીવન તારી માટે. જય જોગણી, જય જોગણી. અને એમાંય ભગવતી મારી જોગણી આવ્યા છે હો ભાઈ. આ એક બાજુ મારું વીરજી ભુવાનું માવતર રમે ને એક બાજુ મારું પિયુષ ભુવાનું માવતર રમે છે હો ભાઈ. ધન્યવાદ. અને ત્યારે ભગવતી મારી જોગણી આવ્યા ને બહારનો ટકોરો થઈ ગયો ને બહારના ટકોરે ભગવતી મારી જોગણી આવ્યા. એ હવે મજા આવે ને તો બી આ દુસા કરજો, મજા આવે તો જરા હાર નહીં ન ભાઈ. એ રાતે 12 વાગે ને મારી માતા આવે, 12 વાગે ને મારી માતા આવે, જાગ બુવા જાગ તને મને લઈ જાવ ભલા. આ જઈએ જા, આ ગામમાં એ રાતે 12 વાગે ને મારી માતા આવે, 12 વાગે ને મારી માતા આવે, જાગ બુવા જાગ તને મને લઈ જાવ ભલા. એ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક યાદો મારો, અરે હે માયા, અરે હો માયા આવે. ઘડી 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 ઘડી. ઘડીક ઘુમરો મારો માં, ઘડીક યાદો મારો.
ત્યારે મારું પિયુષ ભુવાનું માવતર ભગવતી મારી જોગણી આવ્યા છે. હું ભાઈ, આ ભગવતી મારી જોગણીને યાદ કરતા, અરે ભુવા પડી કરવા ગયા ભુવા પડી કરવા ગયા ભુવા મારા. એ રોજિયાની ધૂણવા જાતા, એ ભુવાજી આવતા હતા, બધાને લાવતા હતા, ભુવાજી આવતા હતા, બધાને લાવતા હતા. પછી જણા જણા ડાકલા વાગતા હતા, એ પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા. આ ડમરું, હા, આ મારો ઢોલી, આ મારો ઢોલી.
જોગણી મહાત કી જય. પ્રેમથી બોલો, જોગણી મહાત કી જય.